તો ચાલો, કેમ છો મિત્રો, મજામાં ને? તો તમારું બધાને સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. તમારું નામ છે ચાવડા અરુણ. તો I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, મસ્ત મજાના 5 વાગી ગયા છે એન્ડ આજે થોડુંક જાગવામાં લેટ થઈ ગયું હતું, યાની 1 વાગે જાગ્યો હતો આજ, કેમ કે હમણાં 2 દિવસથી એમના નીંદર બપોરે નથી થતી, એટલે શું કહેવાય, જાગવામાં લેટ થઈ ગયું. પાછી નાઇટમાં સ્ટડી કરતા હોય, 4, 4:30 વાગે હું સ્ટડી કરતો હતો. ગયા વ્લોગમાં તમને જોયું જ હશે. તો ચાલો, મારું નામ છે ચાવડા અરુણ અને તમારું બધાનું સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. તો અત્યારે આપણે એક લેક્ચર ખતમ કર્યો એન્ડ શું કહેવાય, 2 કલાકનો શું કહેવાય, મેથ્સનો લેક્ચર ખતમ કર્યો અને જેમોને એવું બધું કર્યું. ચા ના શું કે ચા પાણી પીધા, સવારના બપોરે પીધા, એવું બધું થયું. જો ઘરે કોઈ છે નહીં, ભાઈ એક જ ઘરે છે, ઘરે કોઈ છે નહીં. અને વ્લોગ વહેલા ચાલુ કરવો હતો, પણ એમાં એવું હતું, પછી તરત જાગીને શું કહેવાય, ફ્રેશ બ્રેશ થઈને જેમોન ચા નાસ્તો કરીને બધું કર્યું અને તરત લેક્ચર જોવો બેસી ગયો. તો લેક્ચર એક પૂરો મસ્ત કરી રહ્યો છે. રાતે આ બુક્સ જે આપણે read કરતા હતા ગયા વ્લોગમાં તમને બતાવી, 53માં પેજમાં પૂગ્યા હતા આપણે, તો એ અહીં ચાલુ કરવાનું છે. અને આજે પણ 50 પેજનો ટાર્ગેટ છે બુકને પૂરા કરવાનો, 50 પેજ 50 પેજ એમ. તો એક લેક્ચર પૂરો કરી નાખ્યો મેથ્સનો, હવે કંઈનું ટેન્શન. હવે મેથ્સ લ્યું ને રાતે જોશું એક લેક્ચર 9-10 વાગ્યાના ટાઈમમાં, કેમ કે આજ વેબ સંકુલનો લેક્ચર નહીં હોય, આજ સન્ડે રવિવાર ને એટલા હિસાબે આજે એમનું લેક્ચર નહીં હોય, એટલે એક લેક્ચર એમનું જોઈ લઈશું મેથ્સનું. તો ચાલો પછી બ્લોગમાં પાછા મળીએ આપણે. અને હું રહ્યો ને શું કહેવાય, read કરવા બેસી જાઉં. અને નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી વાંચો. અને જેને પણ ઓલી શું કહેવાય વારસાની પીડીએફ ન મંગાવી હોય, કોઈ નવા જોડાણા હોય તો મને મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામમાં. જો આ રહી, આ બધા લગભગ મોસ્ટ ઓફ ઘણા ફ્રેન્ડો કરાવી નાખી, આની પીડીએફ કઢાવી છે, બુક બહુ સારી છે. તો આ પીડીએફ આપણી આની પડી છે, તો જે કોઈ નવા આવ્યા હોય તો મને મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામમાં અરુણ ચાવડા 786, તો એમાં હું તમને રિપ્લાય આપીશ અને તમને પીડીએફ મળી જશે. તો ચાલો પછી વ્લોગમાં આપણે મળીએ. તો ચાલો, 6 વાગી ગયા છે, એટલે 6 7 વાગી ગયા, 6નું ક્યાં નામ આવે, 7 વાગી ગયા છે. અને આપણે પહોંચી ગયા છીએ 69ના પેજ ઉપર, 69. અને ગુપ્ત યુગમાં પહોંચી ગયા છે, ગુપ્ત કાળમાં. અને આ સંગમ યુગ ચાલુ હતો 68માં પેજ ઉપર, 68 સુધી read કર્યું, 53 ઉપાડ્યું હતું આપણે, 2 કલાક થયા. તો આ બુક્સ તો શું કહેવાય, બહુ જ એટલે બહુ જ ડીપમાં છે, કેમ કે યુપીએસસી લેવલની આમાં એ લોકોએ એડ કર્યું છે, એટલે ડીપમાં તો હશે, બહુ જ ડીપમાં છે આ બુક્સ. તો લેવા માટે તો એમ કહું છું, લેવી હોય, ટાઈમ હોય તમારે read કરવાનો જાજો તો લેવાય, કેમ કે આ બહુ ડીપમાં બુક છે, હિસ્ટ્રીની છે અને પછી એનસીઆરટી છે અને 6 થી 12ની છે પાછી, એટલે હિસ્ટ્રી કમ્પ્લીટ કવર થઈ જાય આખું એકદમ ચકાચક. તો ચાલો, નાવું છે, થોડુંક ફ્રેશ થવું છે કે ન read કરતો હતો. અને આપણે 100 પેજ પૂરા કરવાના છે આજે, એટલે આજ 50 પેજ જ વાંચવાના છે, તો નાઇટમાં પૂરા થઈ જશે એવું લાગે છે. આટલા પેજ કરવાના છે.
તો ચાલો પછી મળીએ, ઘડીક આરામ કરી વળે. તો ચાલો આવી ગયા છીએ અગાસી ઉપર અને શું કહેવાય, થોડું આજ લેટ થઈ ગયું, હાથ ઉપર ટાઈમ થઈ ગયો, 7:30 જેવો ટાઈમ થઈ ગયો. નાયો, ચા પીધી, કેમ કે ચા રહીને પીધી નહોતી, બેન બહાર ગયા હતા તો આવ્યા હતા, આવી ચા અમને બનાવી, ચા પીધી અને નાયા ને એવું બધું કર્યું. તો ઘડીક ઉપર બેઠા છીએ અને આજ તો રવિવાર છે એટલે વેબસુકનો કોઈ લેક્ચર હશે નહીં, એટલે જઈને હેઠે જઈને મેથ્સનું લેક્ચર જોઈશું. એન્ડ લેક્ચર જોવું ને મને બહુ જ કંટાળો આવે ખરેખર. લેક્ચર ન દેખી શકું હું, read કરી શકું, બુક્સ હોય ને એમાં read કરવાની મજા આવે, પણ બુક્સ પણ સારી હોવી જોઈએ ને, કેમ કે આ જો વેમસુકલની બુક્સ છે ને, બુક બહુ સારી છે, ડીપમાં છે પણ બહુ સમજાણું, એટલે થોડી પ્રોબ્લેમ પડે આપણને. ઉપર ચલવું હોય ને તો બહુ મજા આવે read કરવાની, શું કહેવાય વન લાઇનર હોય એવું બધું મજા આવે, પણ આ તો ડીપમાં બહુ જ એમ યાદ પણ ના રહે. તો ચાલો ઘડી કાંઈ બેસું છું પછી હમણાં મળવી પાછા વ્લોગમાં. તો ચાલો 12 ઉપરનો ટાઈમ થઈ ગયો છે ને ઘડિયાળ આપણી 12 વાગી ગઈ છે હવે, એટલે ઘડિયાળ અહીં હમી છે નહીં આજ. તો 12 ઉપરનો ટાઈમ થઈ ગયો, 2 કલાકનો લેક્ચર પૂરો કર્યો છે મેથ્સનો અને પાછું જો આ રીડિંગ કરવાનું ચાલુ કરી દીધું છે અને 71માં પેજે કાંઈક પહોંચાડ્યું છે. એન્ડ ક્લિપ લેવાનું ભૂલાઈ ગયું હતું, એમાં એવું હતું લેક્ચર ચાલુ હતો ને એટલે ખોટો કાંઈ ડિસ્ટર્બ નહોતો કરતો. મેં કીધું લેક્ચર એકદમ પૂરો કરી નાખું, પછી જમી લીધું ને એવું બધું કર્યું કામકાજ. તો અત્યારે 12 ઉપરનો ટાઈમ થઈ ગયો છે, એટલે ઘડિયાળ હાથમાં જ છે ને હું ઘડિયાળ ઘડિયાળ કરું છું. 12:30 થયા છે, 12:28 જેવું થયું સમથિંગ. 12:28 આમાં દેખાડે છે ઓલો પોઈન્ટ છે ને એટલે. તો ચાલો પછી આપણે વ્લોગમાં મળ્યું અને જોયું read ક્યાં હું કરવી, કેમ કે કાલે મારે જવાનું થોડુંક બહારે બહારે એટલા માટે જવાનું છે, 100% જવાનું થાય તો શું ખબર હોય, પણ ઓલી બુક્સો આવી ગયા ને લેવા જવાનું છે, તો જોવી કાલ કેમ થાય છે. તો read બહુ જાજુ નહીં કરું, કેમ કે સવારે વહેલા જાગવાનું થશે અને કાલે શું કહેવાય વ્લોગ અલગ બનશે, કેમ કે કાલ ટ્રાવેલિંગ કરવાનું થશે, વાડીએ પણ જવાનું થશે આપણા ફાર્મ ઉપર, ત્યાંનો પણ વ્લોગ થોડોક શૂટ કરશું. તો ચાલો પછી મળીએ વ્લોગમાં. હું ક્યારે સૂવું છું, લાસ્ટ ક્લિપ ત્યારે આવશે. તો ચાલો 2:30 વાગી ગયા છે અને હવે આપણે જે મિશન હતું ને એ તો પૂરું ન થયું, કેમ કે 2:26 થઈ છે. એમાં એવું છે કાલે મારે બહાર જવાનું છે એટલા માટે સૂઈ જવું પડશે, કેમ કે અડધી કલાક તો મને નીંદર આવતા થશે. અને આપણે 85 પેજ સુધી કમ્પ્લીટ કર્યું છે, 85 પેજે પહોંચી ગયો હું. તો 100 પેજ પૂરા કરવાના હતા પણ ન થયા, કેમ કે લેક્ચર ઓલો જોયો ને તો એમાં બધા ટાઈમ ઓલો થઈ ગયો ને એટલે. અને પછી સવાર જવાનું છે એટલે 4 વાગ્યા સુધી તો 15 પેજ વાંચી જ નાખત, કેમ કે 4 વાગે તો 15 પેજ આપણે વંચાઈ જ જાત, પણ બહાર જવાનું છે એટલે એ થોડુંક એમ રહ્યું. એન્ડ ધાર્યું ન થાય કાંઈ, સમજાણું? ધાર્યું થઈ જતું હોય ને તો સારું નહીં, ધાર્યું કાંઈ ન થાય. જેને કુદરતને જે અનુકૂળ હોય ને એ જ થાય, બાકી ના થાય, સમજાણું? ગમે એવી મહેનત કરો તો ભલે, ગમે તે કરો તો ભલે, અહીંયા આવશે ને અહીંયા તો જ આવશે અને તો જ થશે. સમજો, આ હથેળીમાં આવે ને હથેળીમાં તો જ મળશે, નકર નહીં મળે.
એટલે એવું નથી ડીમોટિવેટ નથી કરતો, એવું નથી. આ તે આનાથી ને કોઈ બેસ્ટ આપણી માટે હોય, સમજો છો? જે જાય ને એ જવા દેવાનું, કેમ કે કોઈ બેસ્ટ આપણી માટે તપસ્યા કરી રહ્યું હોય, પછી સફળતા કહેતો હોય ભલે, માણસ કહેતો હોય ભલે, પછી શું કહેવાય ગમે તે, સમજાણું? એટલે જાય ને એને જવા દેવાનું, ખોટી ટેન્શન નહીં લેવાનું. તો જાઓ, હા, કોશિશ પૂરી કરવાની, એમાં બાંધ છોડ નહીં, મહેનત ફૂલ કરવાની, ફૂલ એટલે ફૂલ. મહેનત કર્યા પછી ના મળે ને તો પછી જતું કરી દેવાનું, સમજાણ? મહેનત ફૂલ કરી લેવાની, એમાં કોઈ ખોટી દાંડાઈ ના હાલે, સમજાણ? એમાં દાંડાઈ નહીં કરવાની, મહેનત સારી કરી લેવાની. તો ચાલો હવે લેક્ચર દેવા બેસીશું તો આખી રાત વહી જશે, એટલા માટે લેક્ચર પછી દેશું જ્યારે સફળતાની ચાવી હાથમાં આવે ને ત્યારે. ત્યાં સુધી મૌન મૌન સહી છે. તો ચાલો પછી વ્લોગમાં આપણે મળવી. જો માખી એકવાર તો વ્લોગમાં ગમે એક ક્લિપમાં તો આવે જ તે એકાદી. એમ એવું પંખો ધીમો છે એટલે ગોતી ના જોડે 5 ઉપર મૂકું પંખો તો. તો ચાલો પછી મળી વ્લોગમાં આપણે, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાજો, કમેન્ટ કરી વાજો, જે તમારે થતું ને બધું કરી વાજો. કાલે આપણે જોઈએ, કાલ ચોટીલા જવાનું મારે થાય કે ના થાય. અત્યારે 100% જવાનું જ છે, પણ તમને કીધું જ ખરા કે નક્કી ના કહેવાય, સવારે જ પડે તો સારું કહેવાય. તો ચાલો પછી મળી વ્લોગમાં. જય માતાજી.